હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું, જુઓ, તલ પાપડી, તલ સાંકડી કહેવાય કે પછી આપણે કહીએ તલની ચીકી. તો જુઓ, આવી સરસ મજાની એકદમ પાતળી વણાઈને તૈયાર થતી હોય છે અને એકદમ સરસ એવી આવી એકદમ ક્રન્ચી બનતી હોય છે. ના દાંતમાં ચોટે, ના ડબ્બામાં ભર્યા પછી ડબ્બામાં એકબીજાને ચીપકી જાય. એકદમ આવી સરસ એવી છૂટી છૂટી અને ક્રન્ચી બનતી હોય છે. તો ચાલો આપણે બનાવી લઈએ તલની ચીક્કી. તો આપણને તલની ચીક્કી બનાવવા માટે જોઈશે ગોળ, દેશી ગોળ છે આ, લાલ ગોળ અને તલ. તો જેટલા તલ હોય એટલો જ આપણે ગોળ લેવાનો છે. અને ચલો હવે આપણે તલને સરસ રીતે આવી રીતે સાફ કરી લેવાના છે, કેમ કે એમાં જે કંઈ કાંકરી હોય કે કપડાથી કોરા પણ કરી લેવાના, ધૂળ હોય તે સાફ થઈ જાય. અને આવી રીતે તલને આપણે કોરા શેકી લઈશું. તો તલને આપણે આવી રીતે જ કોરા સરસ રીતે સારી રીતે શેકી લીધા બાદ કાઢી લેવાના છે. અને પછી ઘી કાં તો તેલ લેવાનું કઢાઈમાં અને ઘી ઓગળે કાં તો તેલ ગરમ થાય એટલે એમાં આપણે ગોળ એડ કરી દઈશું. તો આ ગોળ દેશી છે એટલે આપણે છીણીને પણ કાઢીશું ને તો પણ આવો મિક્સ જ થઈ જશે, પણ કંઈ વાંધો નહીં આવે. બસ આવી રીતે મિક્સ કરવાનું છે. તો જે ચીક્કીનો ગોળ આવે છે ફ્રેન્ડ્સ તે ના લેતા, કેમ કે બજારમાં ચીક્કીનો ગોળ જે મળે છે તેનાથી ચીક્કી સારી નથી બનતી. તો ઘરમાં તમે જે ગોળ યુઝ કરતા હોવ ને તે જ યુઝ કરજો કરજો કાં તો પછી આવી રીતે જે દેશી ગોળ હોય ને તે ગોળ લેવાનો છે, બ્રાઉન કલરનો ગોળ. અને ધીરે ધીરે આપણે જેમ સ્લો ફ્લેમ રાખવાનું છે, નહીંતર ગોળ આપણો બળી જશે નીચેથી. તો આ પ્રક્રિયા સ્લો ફ્લેમમાં જ રાખ કરવાની છે. અને જુઓ, ધીરે ધીરે આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો બિલકુલ ઉતાવળ નહીં કરવાની ફાસ્ટ ગેસ કરીને ફ્રેન્ડ્સ, નહીંતર પછી નીચેથી આપણો ગોળ ચોંટી જશે. તો જો આવી રીતે આપણે મિક્સ કરતા જઈશું ને એટલે સરસ મજાનો આપણો ગોળ ઓગળી ગયો, એકદમ કમ્પ્લીટલી ઓગળી ગયો છે. અને આવી રીતે બસ આપણે મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું છે. તો મેઇન પાયો ગોળનો જ છે ફ્રેન્ડ્સ, ચીક્કી બનાવીએ ને એમાં તો ગોળનો પાયો જો વ્યવસ્થિત ના હોય ને તો આપણે ચીક્કી સારી નથી બનતી. તો ધ્યાન રાખવાનું છે આપણે ગોળના પાયામાં બસ. તો જુઓ, હું તમને બતાવું છું તેમ આપણે મિક્સ કરતા જવાનું છે બસ. અને જુઓ, ધીરે ધીરે બબલ્સ ઉપર આવી રહ્યા છે ગોળમાં, જોઈ રહ્યા છો ને? તો મીન્સ કે ગોળ આપણો ફ્લફી થઈ રહ્યો છે, એકદમ એરી થઈ રહ્યો છે, એકદમ પોચો પોચો દેખાઈ રહ્યો છે ને, ક્રીમી ક્રીમી દેખાઈ રહ્યો છે. તો બસ આપણો પાયો હવે થઈ રહ્યો છે વ્યવસ્થિત, ધીમે ધીમે બની રહ્યો છે. તો આ જ સ્ટેજ છે કે આપણે યાદ રાખવાનું છે કે ગોળને બિલકુલ પણ છોડવાનું નથી, મિક્સ કરી જવાનું છે. અને પછી આપણે ગોળને થોડુંક એવું મિશ્રણ લેવાનું છે અને પછી વાટકીમાં એડ કરવાનું છે. જુઓ, અને ત્યાં સુધી હલાવી જ રાખવાનું છે, બિલકુલ પણ આપણે ગોળને છોડવાનું નથી અને એકદમ સ્લો ફ્લેમ જ રાખવાની છે, બિલકુલ પણ ફાસ્ટ કે મીડિયમ ફ્લેમ નથી કરવાની. અને જુઓ, હું તમને બતાવું કે આપણે જે મિશ્રણ પાણીમાં કાઢ્યું છે ને, તે આવી રીતે આપણે જ્યારે હાથમાં લઈશું ને ઠંડુ પડ્યા બાદ, તો એકદમ કટકા થશે. જો હું તમને બતાવું, જુઓ, જે આપણે પાણીમાં મિશ્રણ કાઢ્યું એ એકદમ હાથમાં લઈએ ને તો કટકા થઈ જાય છે ઠંડુ પડ્યા બાદ પાણીમાંથી. એ હું તમને કાઢવાનું બતાવી ભૂલી ગઈ છું, પણ જુઓ હાથમાં કાઢી લીધું છે અને જુઓ કટકા થાય છે. તો બસ આપણું મિશ્રણ તૈયાર છે, પાયા પાયો તૈયાર છે. તો બિલકુલ પણ આપણે ઉતાવળ કર્યા વગર પહેલાં આપણે કુકિંગ સોડા આવે ને ખાવાનો, તે ચપટી એવો જ એડ કરવાનો છે, જેનાથી આપણી chkki એકદમ સરસ ક્રન્ચી બનશે. અને જો એકદમ ચપટી લીધો છે, વધારે બિલકુલ પણ નથી લેવાનો, પિંચ જેટલો. અને બસ સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને હવે બિલકુલ મોડું નથી કરવાનું આપણે, અને તલને એડ કરી દેવાના છે. તો બસ આપણે તલને એડ કરી દીધા અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તલની ચીક્કી બનાવવી ખૂબ જ સરળ છે, પણ બસ આપણે ગોળનો પાયો છે ને તે જ સારી રીતે બને ને એનું જ ધ્યાન રાખવાનું છે. પાણીમાં આપણે મિશ્રણને નાખી જોઈશું ને તો સરસ એવો આપણને ગોળનો પાયો બન્યો છે કે નહીં એ ખબર પડી જશે. મેં તમને બતાવ્યું ને એમ કે ગોળ આપણો સરસ તૂટી જવો જોઈએ પાણીમાંથી કાઢીએ ત્યારે. તો જુઓ, આપણું મિક્સર સરસ એવું તૈયાર થઈ ગયું છે, ગરમ થઈ ગયું છે. એકદમ ફ્લેમ સ્લો જ રાખવાની છે ને હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે એક પ્લેટફોર્મ પર સરસ ઠારવાનું છે. એટલે આવું સરસ મિક્સર તૈયાર થઈ જાય ને એટલે હવે બસ ગેસ બંધ કરી દેવાનો અને પ્લેટફોર્મ પર સરસ સાફ કર્યા બાદ ઘી કાં તો તેલ લગાવવાનું અને બસ આવી રીતે સ્પ્રેડ કરી લેવાનું આપણે. અને આ પ્રક્રિયા ખૂબ જ ફાસ્ટ કરવાની છે ફ્રેન્ડ્સ. જુઓ, તો બસ આપણે મિક્સર સરસ એવું પાથરી લેવાનું અને એક વાટકી લેવાની, આ કાચની છે, જો તમે સ્ટીલની લેશો તો એ પાછળ ઘી કાં તો તેલ લગાવી લેવાનું થોડું અને ફાસ્ટ ફાસ્ટ જ બસ આવી રીતે ફેલાવતા જવાનું છે. તો આ પ્રક્રિયા ફાસ્ટ કરવાની છે, તો ઉતાવળમાં જ કરજો. અને પછી તેલ કાં તો ઘી વેલણને લગાવી દેવાનું અને બસ આવી રીતે ફેલાવતા જવાનું. તો હું તમને જુઓ ફાસ્ટ મોડ કરીને પૂરી પ્રક્રિયા બતાવું છું કે કેવી રીતે વણવાનું છે. જુઓ, થોડું થોડું ઉખડતું જાય ગરમ હોય એટલે, પણ વાંધો નહીં આવે, પણ વધારે પ્રેસ નહીં કરવાનું, પણ ધીરે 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 ફેલાવતા જવાનું. જુઓ, આપણી ચીક્કી સરસ ફેલાઈ રહી છે ને વણાઈ રહી છે એકદમ સરસ પતલી. જુઓ, એકદમ સરસ સરસ. તો હું કેમેરા હલે છે તો તમને ખસાવી ખસાવીને બતાવું છું નજીકથી, વણતા ફાવે એટલે, સોરી. અને જુઓ, આપણી સરસ એવી ચીક્કી વણાઈ રહી છે એકદમ સરસ. હું તમને છે ને સરસ બતાવું નજીકથી.
જો, એકદમ સરસ ખેંચાઈ રહી છે ને, એકદમ સરસ. તો બસ તમે વણવામાં બિલકુલ મોડું ના કરતા. જુઓ, વણતા વણતા આપણી ચીક્કી સુકાઈ પણ રહી છે. તો પણ બસ આવી રીતે જ પતલી પતલી એવી સરસ વણી લેવાની. જુઓ, સરસ વણાઈ ગઈ છે ને હમણાં ગરમ છે એટલે જુઓ, એકદમ સરસ પતલી વણાઈ છે. તો હવે આપણે આ પ્રક્રિયામાં ફટાફટ કટ લગાવી દઈશું, નહીંતર પછી કટ નહીં થાય, આપણને ગમતા કટ નહીં થાય. ચીક્કી કટ તો થશે પણ પણ ફટાફટથી કટ લગાવી લઈશું, ઉતાવળ કરવાની છે. જો હું મેં તમને બતાવવામાં થોડી ઉતાવળ ના કરી તો ચીક્કી આપણી જલ્દી વધારે સુકાઈ ગઈ છે, પણ વાંધો નહીં આવે, કટ તો સરસ થઈ જશે, કેમ કે આપણે પાયો સરસ કર્યો છે ગોળનો, તો ચીક્કી તો સરસ બની જ છે. તો જોઈ રહ્યા છો તમે કે જુઓ, કટ થઈ રહી છે પણ સુકાઈ ગઈ છે ચીક્કી, એટલે થોડીક એવી થોડીક દિક્કત થાય, પણ કંઈ વાંધો નહીં, આપણને શેપ તો સરસ કટ થઈ જ જવાના છે. તો તમે બિલકુલ પણ મોડું કર્યા વગર સરસ કટ લગાવજો ફ્રેન્ડ્સ. અને જુઓ, આપણી ચીક્કી સરસ એવી સુકાઈને પણ તૈયાર છે, કટ લાગી ગઈ છે. જુઓ, આ થોડી ભીની છે તો થોડી વાર લાગશે, આ પણ સરસ કટ થઈ ગઈ, આ થોડી ભીની છે. તો બસ આવી રીતે આપણે બધી ચીક્કીને સરસ છૂટી પાડી લઈશું. તો વણતા ગયા અને તરત ને તરત સુકાઈ પણ ગઈ, જોયું, અને સરસ કેવી કટ થાય છે તરત ને તરત જ. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે પણ મસ્ત મજાની આવી ચીક્કી બનાવો અને તમને તમારી ચીક્કી પણ સરસ મારી રીતે બની હોય ને તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.